તમે સારું કરશો તો તમારી સાથે સારું જ થશે. તો એ રીતે આજે મારા એક વિદ્યાર્થી મારી માટે કંઈક વસ્તુ લઈને આવ્યા છે અને તે મારું કેટલું સારું વિચારે છે એ તમારે લાસ્ટમાં જોવાનું છે કે તે મારી માટે શું લાયા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તમને બધાને કેમ છે? મજામાં હશો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને તમારું સ્વાગત છે મારી ચેનલ વિશાલા પરમાર વિલોગમાં. તો ફ્રેન્ડ્સ, આજના વિલોગમાં આજે ઘણું બધું આપણે જોવાના છે, પણ સૌથી પહેલાં મેં ઘરનું બધું કામ કરી નાખ્યું છે. એમ તો વાસણ ઘસવાના બાકી છે, કપડાં ધોવાઈ ગયા છે, કચરા પોતા પણ બાકી છે. ઘરનું બધું કામ એટલે બધી વડ કરી નાખી છે, હવે કચરા પોતા બાકી છે. પરંતુ આજે મારી તબિયત ખરાબ છે, શરદી થઈ ગઈ છે. અઠવાડિયામાં એકાદ વાર તો શરદી મને થાય જ છે. આ કોના કારણે થાય છે એ નથી ખબર, પણ શરદી થાય જ છે. તો શરદી થઈ ગઈ છે, તબિયત પણ થોડીક નરમ છે. ભાદરવો મહિનો છે એટલે એવું તો બધું થયા જ કરવાનું છે. પરંતુ એનાથી પણ વિશેષ એક વાત છે કે આજે મારો બાબો જે મોટો દીકરો છે એ એનસીસીના ક્લબમાં ગયો હતો, એ આજે આવવાનો છે. તો આજે ખાવામાં ઘણું બધું બનવાનું છે, પરંતુ તબિયત ખરાબ છે તો હવે સારું બનશે કે નહીં સારું બને, કે વધારે બનશે કે નહીં વધારે બને એ ખબર નથી. અત્યારે તબિયત સારી છે, થોડું થોડું હું અત્યારથી રાંધવાનું શરૂ કરી નાખું, જેથી તબિયત કદાચ વધારે ખરાબ થઈ જાય તો કંઈ પ્રોબ્લેમ નહીં, નહીંતર પછી શું હું રાહ જોઈને બેઠીશ ને તો રંધાશે નહીં. આવું મારી સાથે થયા જ કરે છે કે હમણાં તબિયત સારી થાય ને હું રાંધું, પછી રંધાતું નથી અને બહારથી તૈયાર લાવવું પડે છે. તો હજી અત્યારે ઘડિયાળમાં 9 વાગ્યા છે. જોઉં છું, પેલાં વાસણ ઘસી નાખું, પછી કપડાં સૂકવી નાખું અને ત્યારબાદ રાંધવાની શરૂ કરી નાખું. આજે પાર્લરના કસ્ટમર પણ આવવાના છે, તો બધું ભેગી પરીક્ષા થઈ છે મારી. એક તો મારો બાબુ આવવાનો છે, કસ્ટમર પણ આવવાના છે, તબિયત પણ ખરાબ છે, હવે શું કરું? અને સાથે સાથે યુટ્યુબની બીજી ચેનલ છે વિશાલા પરમાર, તેમાં વિડીયો પણ મૂકવાના છે કટિંગના, સિલાઈના રિલેટિવ. તો હવે એનું એડિટિંગ પણ કરવાનું છે અને કટિંગ પણ કરવાનું છે, એટલે બધું આજે ઘણું બધું ભેગું થયું છે. થોડું થોડું તમારી સાથે હું શેર કરતી રહીશ. તો હવે કપડાં ધોવા બેઠી છું અને વાસણ ઘસવાના છે. કપડાં તો એમ તો વોશિંગમાં હું ધોઈ નાખું છું, પણ કોલર છે ને એ નથી સારા થતા, એટલે કોલર તો મારા હાથથી જ ધોવા પડે છે. તો તમને દેખાડી દઉં, તો આ કોલર સારા નથી થતા અને વાસણ પણ પડ્યા છે. આ કપડાં આપણે ધોઈએ છે તો એ રીતે એકબીજા હાથે આવી રીતે ચોળવાથી છે ને એ દાગ છે ને એ જલ્દી નીકળી જાય. જો બ્રશથી ગમે એટલા ઘસીએ તો દાગ ઓછા નીકળે છે, પ્લસ પાછું આ બધું તૂટી જાય છે, જે સિલાઈ હોય એ કાચી થઈ જાય. અને આવી રીતે ચોળવાથી છે ને એ ઘડીકમાં દાગ નીકળી જાય, વાર ન લાગે. બ્રશથી ઘસવામાં તકલીફ પડે. થઈ ગયા છે. અને હવે બીજું શું કામ કરવાનું છે એ હું તમને બતાવું. મારી ચેનલ વિશાલા પરમાર છે, તેમાં છે કટિંગનો વિડીયો બનાવી રહી છું. તો જુઓ, તમારી નજરની સામે હું કામ કરી રહી છું. તો હવે 1-1.5 કલાક પછી મળશું, કારણ કે આખો વિડીયો બનાવવાનો છે એટલા માટે અને એડિટિંગ પણ કરવાનું છે. ફ્રેન્ડ્સ, તમને જો આ નાના નાના જીવડા દેખાય છે, એકદમ કાળા કાળા, ખૂબ જ વાસ આવે છે. અત્યારે શું છે, કે હું આ પોતું મારવાનું મેં ખંખેરું, અંદર પોતું મારવું હતું એટલા માટે અંદર આવી રીતે ખંખેરવું ને એટલે એની અંદરથી જીવડા નીકળ્યા. કેમ કે આખી રાત જો અહીંયા પડ્યું રહ્યું હતું, એના કારણે છે ને આ જે જીવડા છે ને તે આની અંદર આવી ગયા. તમારા ગામમાં પણ આવા જીવડા છે કે નહીં કહેજો જરૂર. તો ફ્રેન્ડ, મને શરદી બહુ જ થઈ જાય, મટતી નથી. મેં ઉકાળો બનાવી નાખ્યો, પણ ઉકાળો ઠરે ત્યાં સુધી હું એક સ્ટીમ લઈ લઉં. તો સ્ટીમ લેવા માટે મેં સૌપ્રથમ તો એક પાણી લઈ લીધું છે. જો આ રીતે તેમાં આપણે અળુસીના પાન નાખી દઈશું. આ અળુસીના પાન છે. અળુસીના પાન નાખવાથી શરદી જુકામ જે પણ હોય એ મટી જાય છે. તો એને આ રીતે તોડીને આમાં નાખશું. ત્યારબાદ તુલસીના પત્તા નાખશું. મેં આનો કાળો પણ બનાવ્યો છે, એ મારી ચેનલ વિશાલા પરમાર છે તેમાં શેર કર્યો છે, જરૂર વીડિયો જોજો. પછી ફ્રેન્ડ્સ, એની અંદર આદુ નાખશું. આદુ આપણે આવી રીતે ઝીણું કરી નાખશું, જેનાથી એનો રસ છે ને તે આની અંદર વયો જાય. આ અજમો છે, અજમો નાખી દઈએ. અને પછી લવિંગ અને બાજીયા, મરી અને લવિંગ આ બંને નાખી દઈશું. બધું થોડી થોડી ક્વોન્ટિટીમાં નાખશું. અને ત્યારબાદ ફ્રેન્ડ્સ, આને આપણે ઉકાળો કરી અને ગરમ કરશું. એક બે ઉકાળો આવી જાય ને પછી આપણે આને વરાળ લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, મેં ઉકાળો કરી નાખ્યો છે. હવે આને સ્ટીમ લેવાની છે. સ્ટીમ લેવા માટે એક બ્લેન્કેટ લઈ લેવાનું, રૂમાલ હોય તો રૂમાલ પણ લઈ લેવાનું. અને હવે હું ખોલીને દેખાડું. અને 2થી 2 મિનિટ, 1 મિનિટ તમને જેમ સરખું લાગે એ રીતે સ્ટીમ લેવાની. હું સ્ટીમ લઈ લઉં છું. સ્ટીમ લીધા પછી ઘણું બધું સારું લાગે છે. હજી એકવાર સ્ટીમ લઈ લઉં. ફ્રેન્ડ્સ, તમે જોશો ઘણો બધો પરસેવો વળી ગયો છે અને મને સારું પણ લાગે. આખા દિવસમાં 2 થી 3 વાર તમારે આ રીતે ઉકાળો લેવાથી તમને જે એક દિવસમાં શરદી જુકામ થઈ ગયું હોય એ મટી જશે. વાવ!
ટીચર, હાલો હું તમારા માટે ખાતર લાવ.
ખાતર લાવી? શું લાવી?
તમારા માટે ખાતર લાવ.
શેનું ખાતર?
આ રીંગણીમાં ને એમાં નાખવા માટે.
રીંગણીમાં એવામાં નાખવા માટે ખાતર લાવ્યા મારા વિદ્યાર્થી. Thank you so much.
Welcome.